પાછા વળો. ભાગ્ય ને કોઈ ફેરવી શકે એમ નથી. એ બધા રુચિ વચન છે. એ આ લીયાયા પૂરતો છે. આ કરચા પરચાના તમને માલદાર બનાવી દેવાના, દીકરા દેવાના ને એ વાતો મૂર કેવી હોય પછી અમે હલાડી મૂકીએ. એ વાતો પછી તમે ઊંચીઓ કરીને મૂકી દ્યો. આ એક તળાજાના પરસોત્તમ ભાઈ છે, એની અટક છે એ તો મને કાંઈ ખબર નથી શું છે, મેં પૂછ્યું નથી. એ આ કાંઈ નતું, આ એક જ ઓલી ઓરડી હતી ને આ ઘાસ નાખેલ હતું, આ ઓરું ને અહીંયા હું બે હતો, આ વેકરામાં પાણામાં આ બધા પાણા પડ્યા હતા. તેણે બિચારે કોઈક વાતો એવી કે સાધુ તો અહીંયા રહે ને જંગલમાં રહે ને એવી કોઈ વાતો સાંભળેલી તો અહીંયા આવે, સેવા બેવા કરે, રસોઈ બસોઈ બનાવે, જ્યારે આવે ત્યારે 2-3 દી રહે. એ મેં કીધું પ્રેમી ભગત હશે, આવતો હશે ભાઈ ઘણા. તે અમે એવો તૂટો ફૂટો સત્સંગ કરીએ ને એ આવે. તે 12 મહિના આવ્યો, તે પછી એને 5-6 દીકરીઓ હતી, દીકરો નહીં, આપણને કઈ ખબર નહીં. એ કાંઈક 12 મહિના એમ હાલ્યો, 12 મહિના 1.5 વર્ષ હે ઘરે દીકરો છો. હવે આ બાબાને કાંઈ ખબર નહીં, સોગંદથી કહું કાંઈ ખબર નહીં. હવે એ દીકરો પછી થયો 2 વર્ષ ત્યાં ત્યારે દીકરો થયો 2-2.5 વર્ષ તે લઈને આવ્યા અહીંયા બે માણસ. એટલે આ પાણા પડ્યા તે હવે એને ખબર નહીં કે ભાઈ આના કને કાંઈ હોય તો આમાં પાણામાં રહે ખરો. અહીંયા વેકરો હતો, વેકરામાં કોથળો નાખીને બેઠો તો લઈને આવ્યા બે જણા. બેન અહીં બેઠા તો અહીંયા હુંડલા લીધો દીકરાને, પોતે બેઠો, બાપુ તમારી દયાથી દીકરો થયો. મેં બે સામે જોયું તો બે જવાન. તો મેં તો કટાક્ષ કરી પણ એ સમજ્યા નહીં, સમજી ગયા. બે આમ જોઈને મેં કીધું બેટા તમે હજી દીકરો થશે. મેં કીધું તમે બે જવાન છો, હજી થશે દીકરો. મેં અરે મારા આમ કટાક્ષ કરી મેં તો કે ભગવાનને કરવું છે ને એના ભાગમાં છે ને. કાંઈક 1.5 વર્ષ વીધું છો, બીજો દીકરો છો. વરે લઈને આવ્યા અહીંયા, બાપુ આ તમારી દયાથી બીજો દીકરો. મેં કીધું ઓપરેશન કરાવો ને કે મરી જાશો હવે કેટલા. હવે ભાઈ આવા બધા પ્રસાવ. મેં કીધું બેટા તમારા ભાગમાં હોય તો થાય, હું એવું કાંઈ જાણતોય નથી. તો તમારી ભાવના અને ભગવાનને તમારા કર્મમાં હજી તમે કીધું જવાન છો તો જવાન, નહીં તો એવું છે કે જ્યાં સુધી એ પછી આ વાતમાં આખું જાઉં, સ્ત્રી તાકાતવાન હોય ને દરવીત પહેલી થતી હોય તો એ નારી થાય, અને પુરુષ જો પહેલો દરવીત થાય તો એ છોકરો થાય. આ યોગ્યનો મત છે આપણા દેશનાનો.
અને કામશાસ્ત્રનો એ મત છે. એટલે મેં તો એને કાંઈ નતું કીધું, પણ એના ભાગ્યમાં હતું તે. આ બીજા બે ત્રણ એવા છે કે આ આતા નતા તે મોર દીકરા નતા થયા, પછી દીકરા બે ત્રણ મારા ગામમાં થયા છે. પણ મેં બધાને ના છે કે તમારા કર્મમાં છે થશે, આ એનું કોઈ આ એવું છે નહીં, એવી વાતો ન કરતા તમે કોઈ. એટલે આ તમારા પરસા આ હોય ભાઈ સાહેબ. આ મલાખાને ખબર ન હોય, ઓલા ભોળા માણસ છે, આસ્થા રાખી હોય તો જવાન માણસ હોય ને દીકરો ન થાય, દીકરી બે ત્રણ થી પછી દીકરો થાય એવું થોડું જ ન થાય. એવું ભાગમાં હોય તો થાય. એટલે અંધશ્રદ્ધાથી દૂર ભાગો, દૂર ભાગો, કોઈનાથી કાંઈ બનતું નથી. એટલે હું તો માનું કે આવા જ પરસા હશે ને બધા, મારે બીના બની આ મારા અનુભવથી. તો હું બિચારા ભોળા માણસ માને કે તમારી દયાથી થયું. અરે ભાઈ સાહેબ, મારી દયા થાય તો હું આવા પાણામાં રૂ ખરો? આ હે એરુન હાફ ફરતા હાલે, આ દીપડા રાતન દી ફરે હાવત ને અહીંયા હું રૂ ખરો તો કાંઈ ના મેળ કરી લી હું. હા, તેથી તો કાંઈ નતું બાપા, હવે કાં કાં મેળ થયો તમે આવે ને કાંઈ રાત્રે આવી હોય તો તોબા. અને તેથી તો આ ગામમાં ગામ પ્રથમથી જ મારું સારું રાખ્યું છે. ગામે મને લજ્જિત નથી થવા દીધો, ગામ ગમે એવું હોય. પણ અહીંથી સિટીમાંથી માણસો પહેલા વહેલા આવે એટલે ખરેખર દાગીના પહેરેલ હોય એને ખબર નહીં કે આ શેવડી વધારે આવું છે. પણ જ્યાં માણસ ભેટી જાય એવું હતી કે મારા બાપુની મઠી જાવું છે, માણસ જેને ભેટે એ અહીં આવીને મૂકી જાય, બાપુ આ તમારો મહેમાન. એટલે ગામને હું તો ધન્યવાદ આપું છું ખૂબ. ગામે એને જે ધ્યાન રાખવાની હતી રાખી છે. તો અંધશ્રદ્ધાએથી અહીંયા નહીં કહું છું, આજે અમારા ગામમાં હંમેશ દાખલા થતા, આજ કોઈ ડેકલો સાંભળતા નથી, કોઈ એ વાત નહીં, કોઈ પૂછા નહીં કરે, કાંઈ થાય તો સીધા ખરેખર દવાખાને જાય. આ ગામમાં અંધશ્રદ્ધા હતી. આવું ગામ જો ડેકોટી ગામ છે, એ હિંસક ગામ છે, એ વ્યસની ગામ છે, એણે અંધશ્રદ્ધામાં તો ખૂબ પ્રગતિ કરી છે. અને તમે પણ અંધશ્રદ્ધાથી મુક્ત થાઓ. સદગુરુ ભગવાન. થઈ ગઈ પૂરી? કેમ બેટા તું મણિયારા તો મારો સ્પેશિયલ શબ્દ છે. આમાં તો મણિયારા નહીં હોય, પણ જે મણિયારા તો હું બીજી વાત. હે તારે વિડીયામાં આવો ને આમાં તો જો કહું.
એને મેણા દે તોય શું, એના માથે ગળખા નાખે તોય મહાણ નહીં હોય. જીવન ત્યારે પ્રાપ્ત થશે જ્યારે મહાણ જેવું થઈ જશે સહન કરવાના માટે. આ તો જગતમાં બધા કુટુંબમાં હોય ને આજુબાજુનું હોય, જેવું તેવું બોલીને એને દબાવવાની કોશિશ ન કરજો, દબાઈને રહેજો પણ બીજાને દબાવશો ન. અપમાનિત થાજો પણ બીજાને અપમાન ન કરતા. તમે દુઃખ ભોગવજો પણ બીજાને દુઃખ ન દેતા. તો સાચી શક્તિ પેદા કરવી હોય ને સુખી થાજો. ભગવાન કને ન્યાય ગામમાં પણ બોલાતું હોય ત્યાં ગમે નહીં તો ઓલા બધા કુટુંબ વિરોધ કરે, હગા વિરોધ કરે, પણ કોઈના આપણે ટેવાઈ જાય. આ તો છે, તમે બરાબર હો તો દેરાણી બરાબર ન હોય, જેઠાણી બરાબર ન હોય, હાહુ બરાબર ન હોય, પાડોહણ બરાબર ન હોય, વેવાણ ન હોય. આ તો હવ સ્વભાવ હવ દીધો છે ભગવાન. આ સ્વભાવ સુધારવો ને એનું નામ જ ધર્મ. સ્વભાવને સુધારવો. આપણે સંઘથી એવા થઈ ગયા છીએ, એવા આપણે બદલો લેવાની ભાવના થઈ ગઈ. આપણને મેણું દે તો આપણે બી આપણા માથે ખોટો હાસો આરોપ નાખે તો આપણે એના માથે નાખીએ. માનવ નો નાખે, એ તો જનાવર હોય, નાખે, ભૂત હોય, કર્યા કરે. આપણે એવું થોડું કરાય. મણ જેવી થઈ જાવ તો જિંદગી પ્રાપ્ત થશે.
મૂકી દો.
મહાણિયાન પાસે હાલી જાય કોઈ ગાળ્યું દેતો જાય ને કોઈ તોય શું?
ધીરુભાઈ, પછી એમ થાય હો કે આપણે હતા નહીં એમ.
ભાઈ.
આપણે.
તમારે?
મારે ધ્યાન.